સંતો, વીરો અને મહાત્માઓની ભૂમિ એટલે આપણો ભારત દેશ. આ દેશ પાસે સુદર્શન ચક્ર છે. સુદર્શન ચક્ર છે તેથી જ કોઈ નાપાક પાકિસ્તાનની તાકાત નથી કે તે ભારતની સામે આંખ ઉઠાવીને પણ જોઈ શકે. અને જો તે આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરે છે, ભારત પર હુમલાઓનો પ્રયાસ કરે છે, તો તેને આપણા સુદર્શન ચક્ર એ જડબાતોડ જવાબ આપે છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું સરફરાઝ નાગોરી. ઓપરેશન સિંદૂર થકી ભારતીય સેનાએ જે ભારતની માતા બહેનોનું સિંદૂર આતંકવાદીઓએ ઉજાડ્યું હતું તેનો પ્રતિકાર લેવામાં આવ્યો છે, તેનો બદલો લેવામાં આવ્યો હતો અને એ આતંકવાદીઓના અડ્ડાઓને નસ્ત નાબૂદ કરવામાં આવ્યા હતા. તેમ છતાં પાકિસ્તાને તેને જાણે પાકિસ્તાન ઉપર અને તેના સિવિલિયન્સ પર હુમલો થયો હોય તેવું સમજી અને ભારતના 15 જેટલા શહેરોને નિશાન બનાવવાનું નાપાક કૃત્ય કર્યું છે. જે માહિતી મળી રહી છે તે મુજબ પાકિસ્તાને ભારતના અલગ અલગ વિસ્તારો નિશાન બનાવવાની કોશિશ કરી હતી અને કોશિશમાં કપૂરથલા, જાલંધર, લુધિયાણા, આદમપુર, બટિંડા, અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાનકોટ અને અમૃતસર શહેરોમાં પાકિસ્તાન દ્વારા ડ્રોન હુમલા કરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ ભારતના S-400 defence સિસ્ટમે આ ડ્રોનને નસ્તનાબૂદ કર્યા છે અને આ હુમલાને વિખેરી નાખ્યું છે, નાકામ કર્યું છે. S-400 એટલે સુદર્શન ચક્ર. ભારત પાસે સુદર્શન ચક્ર છે જે કોઈ પણ આફતને, મુસીબતને ટાળવા માટે સક્ષમ છે, જેનું મજબૂતાઈથી ભારતે આ જે જવાબ આપ્યો છે અને જે પાકિસ્તાને હુમલા કર્યા હતા 15 શહેરો પર તેને નાકામ બનાવ્યા છે. ભારતને તેનાથી કોઈ જ નુકસાન નથી થયું, પરંતુ ભારતે આ S-400 Sudarshan ચક્ર દ્વારા એ સ્પષ્ટ મેસેજ આપી દીધો છે કે જો ભારતની તરફ આંગળી ઉઠાવવાની પણ કે આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશો કે આંગળી ચીંધવાની પણ કોશિશ કરશો તો જડબાતોડ જવાબ મળશે અને એવો જવાબ મળશે કે કદી સ્વપ્નમાં તમે વિચાર્યું નહીં હોય. નમસ્કાર.